નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે બર્બરીક કોણ હતો અને એ બર્બરીકનું મસ્તક કોને કાપ્યું હતું અને એ જ બર્બરીક આજે રાજસ્થાનમાં ખાટુ શ્યામ તરીકે અને બળિયાદેવ તરીકે કેમ પૂજાય છે. તો આ બર્બરીકનું રહસ્ય જ પડ્યું છે ભીમની પત્ની એટલે કે હિડમ્બા અને હિડમ્બાનો પુત્ર અને એનોય પુત્ર એ બર્બરીક હતો. તો હિડમ્બાનો જ્યારે પાંચ પાંડવોને અને માતા કુંતા જ્યારે વનવાસ એમને મળ્યો છે ત્યારે એ લોકો ઘણી જગ્યાએ ફર્યા છે. કોઈ જગ્યા એમને ફરવામાં બાકી રાખી નથી, કારણ કે ચૌદ વર્ષ એમને વનવાસ રહેવાનું હતું. ત્યારે આ લોકો ફરતા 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 છેક આસામમાં પહોંચે છે અને આસામમાં એક ભીમપુરાની જગ્યા, ભીમપુરા મોટું એરિયા છે, ભીમપુરા ગામ હતું, એની બાજુનું જે વન હતું એ ભીમપુરાના વનને હિડમ્બા વન કહેવાતું હતું. તો પછી પાંચ પાંડવો અને માતા કુંતા એ ભીમપુરાથી આગળ જ્યાં હિડમ્બા વનની હદ લાગતી હતી ત્યાં હિડમ્બા વનમાં પહોંચ્યા છે આ લોકો અને ત્યાં હિડમ્બા વનમાં અમને રોકાણ કર્યું છે. હવે આ હિડમ્બા વનમાં બે હિડમ્બા અને એનો ભાઈ હિડમ, આ બંને હિડમ્બા વનમાં જ રહેતા હતા અને એના કારણે જ આ વનનું નામ હિડમ્બા વન પાડ્યું છે. તો હવે આ પાંચ પાંડવ અને માતા કુંતા હિડમ્બા વનમાં પહોંચી ગયા છે. હવે ત્યાં તો એમને એક વર્ષ સુધી રહેવાનું છે અને રાત્રે રોકાણ ત્યાં કરે છે. પરંતુ જ્યારે હિડમ્બાને ખબર પડે છે, હિડમ્બને ખબર પડે છે કે અહીંયા પાંચ પુરુષો અને એક નારી આપણા હિડમ્બા વનમાં આવેલા છે, તો હિડમ્બાને કહેશે તું જા અને પાંચ પુરુષોમાંથી કે એક સ્ત્રીમાંથી તું ગમે તે એકને ઉપાડી લાવ તો આપણા ખોરાક ચાલે.
પણ રાતના રાત્રિનો સમય હોય છે એટલે ચાર પાંડવો અને માતા કુંતા કુંતાજી આરામ કરતા હોય છે અને ત્યાં હિડમ્બા ત્યાં આવે છે. અને હિડમ્બા જ્યાં ત્યાં આવે છે ત્યારે ભીમ ચોકી ફેરો કરતો હોય છે. ત્યાં પણ પાંચ ચાર પાંડવોની અને માતા કુંતાની રખેવાળી કરતો હોય કે જંગલનો એરિયા, એમાંય પાછું હિડમ્બા વન, એટલે ભીમને તો ખબર જ હતી કે આ હિડમ્બા વન છે. તો ત્યાં હિડમ્બા આવે છે અને રાત્રિના જો ચંદ્રના પ્રકાશમાં હિડમ્બા ભીમને જોઈ જાય છે, ત્યારે હિડમ્બા ભીમને જોઈ છે, પહેલી જ નજરે જ્યારે હિડમ્બાની દૃષ્ટિ ભીમ ઉપર પડે છે ત્યારે એ ભીમનું શરીર જોઈને, ભીમનું તેજ જોઈને એ ભીમ ઉપર મોહિત થઈ જાય છે. પછી તો ભીમ એને પૂછે છે કે તું કોણ છે? એટલે એને કહ્યું કે હું ભાઈ આ હિડમ્બા વન છે અને મારું નામ પોતે જ હિડમ્બા છે અને મારો ભાઈ એક છે, એનું નામ હિડમ છે. પછી તો ભીમને એ લગ્નનો પ્રસ્તાવ, એકબીજાનો લગ્નનો પ્રસ્તાવ મૂકે છે ને પછી ભીમ છે એના ભાઈને મારી નાખે છે ને પછી હિડમ્બાના અને ભીમના ત્યાં લગ્ન થઈ જાય છે. પછી ભીમ ભીમ પોતે હિડમ્બાને લઈને જ્યાં પાંચ પાંડવોનું જ્યાં જગ્યા હતી, જ્યાં એમની કુટિયા બાંધેલી હતી, ત્યાં આવે છે. અને ત્યાં આવીને માતા કુંતા કહે છે કે બેટા, આ શું છે? ત્યારે ભીમ કહે કે મા, આ તારી પુત્ર વધુ છે. પછી તો હિડમ્બા માતા કુંતીને નમસ્કાર કરે છે, માતા કુંતીના આશીર્વાદ લેશે, ધર્મરાજાના આશીર્વાદ લેશે, બીજા બધાને પ્રણામ કરે છે. પણ હિડમ્બા એટલી બધી ભલે રાક્ષસી હોવા છતાં એટલી બધી સંસ્કારી હતી ને, તો કુંતી માતાને એમ થયું કે બેટા, તું સિંહ રાક્ષસ કુળની, પણ તારામાં આટલા બધા સંસ્કાર ક્યાંથી? હિડમ્બા પાંચે પાંડવોની માતા કુંતાની ભરપૂર સેવા કરે છે, એમને સહેજ પણ તકલીફ પડવા દેતી નથી. તો પછી હિડમ્બાએ પાંચ પાંડવો અને માતા કુંતાની સાથે જ ત્યાં રહે છે અને એમ કરતાં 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 હિડમ્બાને ગર્ભધારણ થઈ જાય છે. અને જ્યારે હિડમ્બાને ગર્ભધારણ થઈ જાય છે, પછી જ્યારે પ્રસૂતિની પીડા હોય છે ત્યારે હિડમ્બા ત્યાં એક બાળકનો જન્મ આપે છે. પણ એના વાળ હતા ને ઘટા જેવા વાળ હતા, વાંકડિયા વાળ હતા. એટલે પછી ધર્મરાજાએ કહ્યું કે ભાઈ, આનું નામ આપણે ઘટોત્કચ રાખીએ, કે આના વાળ જ એવા છે, ઘટા જેવા વાળ છે, તો એની અંદર ઘટોત્કચનું નામ રાખવાનું. ત્યાર પછી એનું નામ ઘટોત્કચ રાખે છે. હવે ઘટોત્કચ જ્યારે કમસે કમ ત્રણ ચાર મહિનાનો થાય છે ત્યાં હવે પાંડવોને ધર્મરાજાએ કહ્યું, હવે આપણે જગ્યા બદલવી પડશે, અહીંનો સમય આપણો પૂરો થઈ ગયો છે. ત્યારે હિડમ્બા કહે છે કે તમે મને સાથે લેતા જાઓ, હું તમારી સેવા કરીશ. પણ ધર્મરાજા કહે છે કે હે હિડમ્બા, તું અમારી સાથે નહીં ચાલે, કારણ કે અમારે હજુ ભટકવાનું છે અને તું એક નાના બાળકને લઈને ક્યાં ભટકીશ? તો માતા કુંતા કહે છે કે બેટા હિડમ્બા, તું અહીંયા જ રોકાઈ જા અને ત્યારે તારે જ્યારે પણ અમારી જરૂર પડે ત્યારે અમને યાદ કરજે, અમે પહોંચી જઈશું. તો માતા કુંતાજીના કહેવાથી હિડમ્બા હિડમ્બા વનમાં જ રોકાઈ જાય છે અને પછી તો પાંડવો ત્યાંથી જતા રહે છે. એ ટાઈમે હિડમ્બા બહુ જ રડે છે, પરંતુ માતા કુંતાનો આદેશ થઈ ગયો એટલે પૂરું થઈ ગયું, પછી બીજા કોઈ ભાઈ બોલી શકે નહીં. હવે પાંડવો તો ત્યાંથી જંગલ છોડી દીધું, હિડમ્બા વન એમને છોડી દીધું, તો આસામથી આગળ નીકળી ગયા. પણ હિડમ્બાનો જે પુત્ર હતો ઘટોત્કચ, ધીરે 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 જે એની ઉંમર વધતી જાય છે અને ઘટોત્કચના પણ લગ્ન થઈ જાય છે અને એના ત્યાં પણ એક બાળકનો જન્મ થાય છે. તો એનું નામ હતું બબરીક. તો બબરીક જન્મથી જ તેજસ્વી બાળક હોય છે, કારણ કે એના દાદીના સંસ્કારો, હિડમ્બા જે પાંચ પાંડવો પાસે રહી, પાંચ પાંડવોના સંસ્કારો હિડમ્બામાં આવેલા હતા, તો હિડમ્બા પણ ધાર્મિક બની ગયેલી હતી. અને એનો પુત્ર જે ઘટોત્કચ એ પણ ધાર્મિક મહાયોદ્ધો ખરો, પણ ધાર્મિક મહાયોદ્ધો. અને એ પછી બબરીક, બબરીક પણ ધાર્મિક પુરુષ જ હતો અને બચપનથી જ એ તીરંદાજીમાં, ગદા વિદ્યામાં, દરેક વિદ્યામાં નિપુણ, એને બધું જ એને આવડી ગયેલું. પણ આ બબરીક છે ને એ શિવશક્તિની ઉપાસના કરતો હતો. અને હવે બબરીકે કહ્યું એના પિતાને કે હે પિતાજી, મારે શિવશક્તિની ઉપાસના કરવી છે તો હું જંગલમાં જાઉં છું અને ક્યારે હું આવું એ કંઈ નક્કી નહીં, જ્યાં સુધી મને શિવશક્તિ પ્રસન્ન ન થાય ત્યાં સુધી હું પાછો આવવાનો નથી. તો એના પિતા ઘટોત્કચની અને એના દાદીમાં એટલે કે હિડમ્બાને પ્રણામ કરીને બંનેના આશીર્વાદ લઈને આ બબરીક જંગલમાં તપસ્યા કરવા માટે નીકળી જાય છે.
અને ત્યાં ચોવીસ કલાક શિવ શક્તિનું તપસ્યા જ કરે છે. અને પછી છેવટે એની તપસ્યાનું તેજ એટલું બધું વધી જાય છે, છેવટે શિવ શક્તિને એમને દર્શન દેવા પડે છે અને શિવ શક્તિ હાજર થાય છે. એટલે શિવ શક્તિ કહે શક્તિ કહે છે, બેટા બબરીક, તારે જે જોઈએ તે માગી લે. ત્યારે બબરીક કહે, માં મારે કંઈ જોઈતું નથી, તમારા દર્શન થઈ ગયા એટલે મારે ઘણું થયું, પણ મને ધર્મની રક્ષા કરે એવું કંઈક તમે મને આપો. ત્યારે શિવ શક્તિના આદેશથી બબરીકને ત્રણ બાણ આપે છે, શક્તિ ત્રણ બાણ આપે છે અને કહે છે કે હે બબરીક, લે આ ત્રણ બાણ, આ ત્રણ બાણ અધર્મીઓનો નાશ કરશે. પહેલું બાણ છે એ કેટલા અધર્મી છે નક્કી કરશે, બીજું બાણ અધર્મીનો નાશ કરશે, તારે લગભગ ત્રીજા બાણની તો જરૂર નહીં જ પડે. તો પછી જ્યારે બબરીકા ત્રણ બાણ લઈને ઘરે આવે છે ત્યારે એના દાદીમાં એટલે હેડંબા ઘરે હોય છે અને આવીને પૂછે છે કે બા, મારા પિતા ક્યાં ગયા? ત્યારે હેડંબા કહે છે કે બેટા, આવું બન્યું છે, પાંચ પાંડવો અને કૌરવો વચ્ચે કુરુક્ષેત્રમાં યુદ્ધ ચાલી રહ્યું છે અને તારે તારા પિતા ત્યાં ગયા છે. જોકે ઘટોત્કચનું તો મહાભારતના યુદ્ધમાં મૃત્યુ થઈ જાય છે, એની જ આપણે આગળ ચર્ચા પછી કરશું. તો પછી બબરીકને એમ થઈ ગયું કે દાદીમાં હું પણ યુદ્ધમાં જાઉં. તો દાદીમાં કહે છે, બેટા તારા પિતા ગયા છે, તારે જવાની જરૂર નથી. પણ કે ના માં, મારી સુરવીરતાનું શું? જો મારા પિતા ગયા હોય અને મારા દાદા, મારા પિતાના પિતા જો યુદ્ધમાં હોય તો પછી હું અહીં રહીને શું કરું? તો બબરીક પણ યુદ્ધમાં જાય છે. ત્યારે એની દાદીમાં એટલે કે ભીમની પત્ની હિડમ્બા કહે છે કે બેટા એક કામ કર. તો કે શું? તું હવે હિડમ્બાને મનમાં કેવું હતું કે પાંડવો પાંચ જ છે અને કૌરવો સો છે, કૌરવોની સંખ્યા વધારશે. તો હિડમ્બાના મનમાં એમ હતું કે પાંડવોનું હાર થાય. એટલે હિડમ્બાએ કીધું, બેટા તું યુદ્ધમાં જાય એનો મને કંઈ વાંધો નથી, પણ જે પક્ષ હારે એના પક્ષમાં તું સાથ આપજે. તો હિડમ્બાને એવું હતું કે ભાઈ પાંડવો જ હારી જવાના છે. હવે અહીંયા જે ત્રણ બાણ શક્તિએ બબરીકને આપ્યા, તો મહાશક્તિએ પણ બબરીકને કહ્યું હતું કે બેટા આ ત્રણ બાણ છે ને ધર્મની રક્ષા માટે મેં તને આપ્યા છે. એટલે જ્યાં જોજે જ્યાં કોઈની હાર થાય, જે બાજુ તને એમ લાગે કે જ્યાં પરાજય થઈ રહ્યો છે એ બાજુ તારે યુદ્ધ કરવાનું. હવે આ હિડમ્બા પોતાના દાદીના એ હિડમ્બાના આશીર્વાદ લઈને આ બબરી કુરુક્ષેત્રમાં આવે છે અને ત્યાં જ આમને પાંડવોના ત્યાં જ પધારે છે. પણ બધા મળે મળે છે અને બધાએ કહે છે કે હિડમ્ એનો જ્યારે બબરીકના પિતાજી હોય છે ઘટોત્કચ, એ કહે છે કે આ મારો જ બાળક છે. અને બબરીક એના દાદાઓને મળે છે, ભગવાન કૃષ્ણને મળે છે, બધાને પ્રણામ કરે છે, બધાના આશીર્વાદ લે છે. ત્યાર પછી કૃષ્ણએ જોયું કે આને હાથમાં ત્રણ જ બાણ છે, તો હવે શું કરવું? ત્યારે કૃષ્ણએ કહ્યું, અને કૃષ્ણ તો આ જાણતા જ હતા પહેલેથી જ કે બબરીકનામાં આટલી તાકાત છે કે ત્રણ બાણથી, ત્રણ બાણને પણ બે બાણથી જ આ એક જ દિવસના ત્રણ કલાકમાં યુદ્ધ પૂરું કરી નાખશે. કૃષ્ણને તો ખબર જ હતી. અને કૃષ્ણને એ પણ ખબર હતી કે જે પક્ષ હારશે એના પક્ષમાં જ આ બબરીક યુદ્ધ કરશે, તો પાન કૌરવો જ હારવાના છે, તો બબરીક કૌરવો પક્ષમાં જ જશે, એ પછી કોઈનું નહીં સાંભળે. એને આગળથી શક્તિનો ઓર્ડર હતો, એની દાદીમાનો વચન હતું. ત્યારે કૃષ્ણએ કીધું હવે કંઈક કરવું પડશે. ત્યારે સવારે ઉઠીને બબરીકનો નિયમ હતો, એ ત્યાં એક કુરુક્ષેત્રના મેદાનની બાજુમાં ત્યાં એક વટવૃક્ષ હતું, ત્યાં બબરીક ધ્યાન ધરીને બેઠો હતો. ત્યાં કૃષ્ણ અને અર્જુન બંને જાય છે. ત્યાર પછી કૃષ્ણ અને અર્જુનને બબરીક ચરણ સ્પર્શ કરે છે અને ત્યાર પછી કૃષ્ણ કહે છે કે બબરીક, કે તારી પાસે ત્રણ જ બાણ છે અને ત્રણ બાણમાં તું શું કરી શકીશ? ત્યારે બબરીક કહે છે કે પ્રભુ, આ મારા બે જ બાણ કાફી થઈ ગયા અને ત્રીજું બાણ બબરીક પોતે ભાગી નાખે છે. કૃષ્ણને તો ખબર જ હતી આ બધી લીલાની. ત્યાર પછી કૃષ્ણ કે મારે તારી પરીક્ષા લેવી છે. ત્યારે કૃષ્ણ કહે છે કે આ વટવૃક્ષ છે, તો એક જ બાણથી આ વડલાના જેટલા પાંદા છે એ બધા ખરી પડવા જોઈએ. તો બબરી કે પ્રભુ કંઈ વાંધો નહીં. જ્યાં બબરીકે બાણ સંધાન કરે છે અને એ જ બાણ આખા વડલાના પાંદે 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 ફરી વળે છે. બધા વડલાના પાંદા ત્યાંથી તૂટીને ભૂમિ પડે છે, એનું છિદ્ર થઈ જાય છે, પણ એક પાંદું ઉડતું ઉડતું ભગવાન કૃષ્ણના પગ પાસે આવે છે.
એટલે પછી ભગવાન કૃષ્ણએ પાંદા પર પગ મૂકી દે છે. ત્યારે એ બાણ ફરતું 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 ભગવાન કૃષ્ણના પગ પાસે આવે છે, કેમ કે એક વડલાનું પાંદું ભગવાન કૃષ્ણના પગ નીચે હતું. ત્યારે બબરીક કહે છે કે હે પ્રભુ, તમારો પગ હટાવી લ્યો, કેમ કે મને લાગે છે કે એક આ વડલાનું પાંદું તમારા પગના નીચે દબાઈ ગયેલું છે, એટલે મારું બાણ ત્યાં ફરી રહ્યું છે. તો પછી કૃષ્ણ ત્યાંથી પગ હટાવી લે છે અને એ પાંદાને પણ વીંધી નાખે છે. ત્યારે કૃષ્ણને થઈ ગયું કે જો આ જ પ્રકારથી આ બબરીકનું બાણ કૌરવ સેના સોરી પાંડવ સેનામાં ચાલશે તો કોઈ પણ પાંડવ બચી શકે નહીં, હું પણ એમાં નહીં બચી શકું. કારણ કે આ તો મહાશક્તિએ ત્રણ બાણ આપેલા હતા. જગતજનની જગતજનની શિવ શિવ શક્તિએ ત્રણ બાણ આપ્યા હતા, એમાં તાકાત કેટલી હોય, એમાં ઉર્જા કેટલી હોય. તો પછી કૃષ્ણ કહે છે કે બબરીક, આપણે એક કામ કરવું પડશે બેટા. કે બોલો શું પ્રભુ? કે આપણે જાણે યુદ્ધ શરૂ કરીએ ત્યારે તો તારું તો નક્કી જ છે કે જે પક્ષ હારે ત્યાં તારે યુદ્ધ કરવાનું, એ તો નક્કી જ છે. તો બબરીક કે હા ભગવાન, જે મારી માતાએ મને હુકમ કર્યો છે કે જે પક્ષ હારે એ પક્ષમાં યુદ્ધ કરવાનું, પછી તમારો પક્ષ હોય કે કૌરવોનો પક્ષ હોય. ત્યાં તો માતા શક્તિ પ્રગટ થાય છે અને માતા શક્તિ કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, આ બબરીક છે જ્યાં ગયો જે પક્ષ હારશે ત્યાં જ એ યુદ્ધ કરશે. અને આટલું કહીને માતા શક્તિ ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે. ત્યારે ભગવાને નક્કી કર્યું કે વિજય તો પાંડવોનો જ થવાનો છે, પરાજય કૌ કૌરવોનો થવાનો છે. તો જો કૌરવો હારશે અને જો આ બબરીક કૌરવની સેનામાં પહોંચી જશે તો મોટી તકલીફ આવીને ઊભી રહેશે. પછી તો કૃષ્ણ એને કહે છે કે હે બબરીક બેટા, આપણે એક કામ કરવાનું છે કે જ્યારે આપણે યુદ્ધ શરૂ કરીએ ત્યારે આપણે બલિ ચડાવવાની છે અને એ બલિના લાયક આપણા ત્રણ જ માણસો છીએ, એક અર્જુન, એક હું અને ત્રીજો તું. ત્યારે અર્જુન કહે છે કે મારી બલિ આપી દો. તો બબરીક કહે છે કે પિતામાં તમારી બલિ ન હોય, કાકા તમારી બલિ ના હોય, સોરી દાદા કે તમારી બલિ ના બલિ મારી જ ચડાવાય. અને ત્યારે પછી કૃષ્ણ પોતાના સુદર્શન ચક્રથી બબરીકનું મસ્તક કાપી નાખે છે અને પોતાના હાથમાં લઈ લે છે અને પોતાના હાથમાં લઈને પછી એ મસ્તકને ભગવાન કૃષ્ણ અમૃત આપે છે. એટલે કે એ મસ્તક મરતું નથી, એ મસ્તકને અમૃત પીવડાવે છે. અને પછી બબરીક કહે છે કે હે પ્રભુ, ભલે હું યુદ્ધ ન કરી શકું તો કંઈ નહીં, પણ મારે કુરુક્ષેત્રનું યુદ્ધ જોવાનો મને સમય આપો, મને એવી જગ્યાએ મૂકો તમે કે જેથી હું કુરુક્ષેત્રનું યુદ્ધ જોઈ શકું. તો પછી ભગવાન કૃષ્ણ ત્યાં એક ડુંગર હોય છે, ડુંગરની ટોચ ઉપર પોતાની શક્તિથી આ બબરીકના શીશને, એના ધડને, એના મસ્તકને ત્યાં મૂકી દે છે અને કહે છે કે હે બબરીક બેટા, તારે અહીંથી જ બધું યુદ્ધ જોવાનું છે, કોણ શું કરે છે, કોણ કોને મારે છે, બધું તારે અહીંથી જ જોવાનું છે. અને ત્યાર પછી તો જો અઢાર દિવસનું યુદ્ધ જોયું હોય તો બબરીકે પોતે જ જોયું છે, બીજા કોઈ જોઈ શક્યા નથી. અને જ્યારે અઢાર દિવસનું યુદ્ધ પૂરું થાય છે અને ત્યારે પાંડવોને થોડો અહંકાર આવી જાય છે કે યુદ્ધ અમે જીત્યા. ત્યારે પાંડવોનો અહંકાર, કૃષ્ણને ખબર પડે કે આ પાંડવોને અહંકાર આવી ગયો છે યુદ્ધ જીતવાનો, તો હવે આમનો અહંકાર મારે ઉતારવો પડશે. તો પછી એ પાંચે પાંડવોને લઈને બબરીકની જ્યાં એનું મસ્તક હતું ત્યાં આવે છે અને ભગવાન કૃષ્ણ કહે છે કે બબરીક બેટા, સાચું બોલજે, આ યુદ્ધમાં જીત થઈ પાંડવોની, પણ પાંડવોને જીતાડ્યા કોને? ત્યારે બબરીક કહે છે એના દાદાઓને, હે યુધિષ્ઠિર દાદા, હે ભીમ દાદા, તમે કંઈ કર્યું જ નથી. અહીં હું આ ડુંગરની ટોચ ઉપર બેઠો બેઠો હું જોઈ રહ્યો હતો કે ભગવાન કૃષ્ણને દસ શિર હતા અને દસ અને એમનું સુદર્શન ચક્ર એમના હાથમાં હતું. તો ભગવાન કૃષ્ણનું સુદર્શન ચક્ર આખા યુદ્ધ દરમિયાન ફરતું જ રહ્યું છે. ભગવાન કૃષ્ણ સ્વયં ફરતા રહ્યા છે અને એમને જ જેને જેને મારવાના હતા એ સુદર્શન ચક્રથી જ એમના મસ્તક કાપી નાખ્યા છે. ત્યારે અર્જુને કહ્યું કે પ્રભુ, તમે તો મારા રથના સારથી હતા. ત્યારે બબરીક કહે છે કે હે અર્જુન દાદા, હજુ તમે ભગવાનને ઓળખી શક્યા નથી. મેં આ ડુંગર પર બેઠા બેઠા જે જોયું એ જ સત્ય છે. એક બાજુ ભગવાન કૃષ્ણ તમારા રથના સારથી હતા અને તમારી વાત પણ સાચી છે, તમારા રથ ઉપર બિરાજમાન હતા, પણ એ એક સ્વરૂપે અને બીજા સ્વરૂપે એ અદ્રશ્ય શક્તિ, જે ચક્રધારી શક્તિ જે યુદ્ધમાં ફરતી હતી ને, એ પણ સ્વયં ભગવાન કૃષ્ણ જ હતા. અને એમણે જ આ પાપીઓનો સંહાર કર્યો છે, એમણે જ અધર્મીઓનો સંહાર કર્યો છે. હે અર્જુન દાદા, તમે તો માત્ર નિમિત્ત જ બન્યા છો, તમે તો ક્યાંય યુદ્ધ કર્યું જ નથી કે. અને ત્યાર પછી તો બધાએ હવે બબરીક તો પોતાનો પોતાનો જ કુળનો થયો, પોતાનો પરિવાર થયો. ત્યારે પછી બધા કહે છે, બબરીક બેટા, હવે અમારાથી જે બની ગયું પણ હવે તારું શું? ત્યારે કૃષ્ણ કહે છે કે હે પાંડવો, તમે આ તમારા પૌત્રની ચિંતા કરશો નહીં, તમારો પૌત્ર આખા જગતમાં પ્રખ્યાત થઈ જશે અને લોકો એને બળિયાદેવ તરીકે પૂજશે. અને એ જ બબરીક આજે આપણે જે રાજસ્થાનમાં જોઈ રહ્યા છીએ અને રાજસ્થાનમાં આજે બબરીકનું જે મંદિર છે, તો એ જ મંદિર આપણે એને રાજસ્થાનમાં જોઈએ છીએ ખાટુ શ્યામ, અને એ ખાટુ શ્યામ એ જ બબરીક છે. અને કૃષ્ણના કહેવાથી આજે ખાટુ શ્યામ આખા જગતમાં પૂજાઈ રહ્યા છે. અને ખાટુ શ્યામનું બીજું નામ છે બળિયાદેવ, અને જેને જગત બળિયામાં બળિયાદેવ માને છે. આજે પણ કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એટલે કે મોટામાં મોટું દુઃખ હોય, મોટામાં મોટી તકલીફ હોય, અને જો બળિયાદેવના સાનિધ્યમાં પહોંચી જાય તો ભયંકરમાં ભયંકર રોગ, એના ભલે આખા શરીરે બળિયા નીકળ્યા હોય, એ મૃત્યુ હાલતમાં પડ્યો હોય, પણ આજે બબરીક રૂપી બળિયાદેવનું એટલું બધું સાથ છે કે એના પારે જવાથી ગમે એવા દુખિયારા હોય પણ હસતા હસતા ઘરે આવે છે. તો આ હતો બબરીકનો ઇતિહાસ.